દરબારી સાડીમાં બધી નવી નવી ડિઝાઇનો આવી છે. આ બાંધણીમાં છે, ક્રીમ કલર, આ મરૂન કલર છે, આ લાલ કલર છે, આ મોરપીસ કલર છે, આ ઝેરી લીલો કલર છે, આ ગુલાબી કલર છે, આ રીંગણી કલર છે, આ પીળો કલર છે. એમાં આ સેટમાં એક આ લીલો કલર ખોલીને બતાવું છું. આખામાં રીતે બાંધણીની ડિઝાઇન આવશે. આખામાં રીતે લાઇનિંગ આવશે આડી, ઉપર નીચે બોર્ડર પટ્ટો આવશે. કાપડ એકદમ લૂઝ આવશે. એક આ ડિઝાઇન છે ફ્લાવરમાં. આ રીંગણી કલર છે, કેસરી કલર છે, આ પીળો કલર છે, આ લાલ કલર છે. એમાં આ પીળો કલર ખોલીને બતાવું છું. આખામાં રીતે ફ્લાવર ડિઝાઇન આવશે. કાપડ એકદમ લૂઝ આવશે, ઉપર નીચે બોર્ડર પટ્ટો આવશે. એક આ અલબેલા એરિયામાં નવી ડિઝાઇન આવી છે. પીળો કલર છે, આ પોપટી કલર છે, આ લીલો કલર છે, આ જાંબલી કલર છે, આ લાલ કલર છે, આ રાણી ગુલાબી કલર છે, આ મહેંદી કલર છે, કેસરી કલર છે, આ મરૂન કલર ખોલીને બતાવું છું લેરિયાની ડિઝાઇનમાં. આખામાં રીતે લેરિયાની ડિઝાઇન આવશે, ઉપર નીચે બોર્ડર પટ્ટો આવશે, કાપડ એકદમ લૂઝ આવશે. આ છે મલ્ટી કલરમાં બાંધણી. આ બધામાં મલ્ટી કલર છે, અલગ અલગ ડિઝાઇનમાં કલર છે. એક કલર ખોલીને બતાવું છું. આખામાં રીતે મલ્ટી કલરમાં ડિઝાઇન આવશે બાંધણીની, પટોળા ટાઈપ. કાપડ એકદમ લૂઝ આવશે, ઉપર નીચે બોર્ડર પટ્ટો આવશે. એક આ ફ્લાવર ડિઝાઇનમાં છે નવો સેટ. પીળો કલર છે, આ ઝેરી લીલો કલર છે, આ લાલ કલર છે, આ મરૂન કલર છે, આ મહેંદી કલર છે, આ આછો દુધિયા કલર છે. આ કલર ખોલીને બતાવું છું. આછો દુધિયા કલર. આ રીતે આખામાં ફ્લાવર ડિઝાઇન આવશે, કાપડ એકદમ લૂઝ આવશે, આછો દુધિયા કલર છે.
એક આ ફ્લાવર ડિઝાઇનમાં જરી તારવાળી ડિઝાઇન છે. એક આ કલર છે, એક આછો પીળો કલર છે, આછો દુધિયા કલર, એક આ પિસ્તા કલર. આ પિસ્તા કલર ખોલીને બતાવું છું. આ રીતે આખામાં ફ્લાવર ડિઝાઇન આવશે, આખામાં જરીના તાર આવશે, ઉપર નીચે બોર્ડર પટ્ટો આવશે, કાપડ એકદમ લૂઝ આવશે. એક આ પ્રિન્ટેડ સાડી છે, આ લાલ મરૂન કલર છે, આછો પીળો કલર છે, આ મહેંદી કલર છે, આ પિસ્તા કલર છે. આ મહેંદી કલર ખોલીને બતાવું છું. આ રીતે આખામાં ફ્લાવર ડિઝાઇન આવશે, પ્રિન્ટેડ, કાપડ એકદમ લૂઝ આવશે. એક આ ડિઝાઇન આવી છે મલ્ટી કલરમાં, ઠાકોરજીમાં મલ્ટી કલર છે. હું એક કલર ખોલીને બતાવું છું. આ રીતની ડિઝાઇન આવશે. આ રીતે ફ્લાવર ડિઝાઇન આવશે, મલ્ટી કલર છે બધાય, કાપડ એકદમ લૂઝ આવશે. એક આ ડિઝાઇન છે, આ લીલો કલર છે, એક આ પીળો કલર છે. આ કલર ખોલીને બતાવું છું. આ એ ઠાકોરજીમાં ડિઝાઇન છે, કાપડ એ આવશે. આ રીતની ડિઝાઇન આવશે આખામાં, કાપડ એકદમ લૂઝ આવશે, નવીન ડિઝાઇન છે. એક આ નવીન ડિઝાઇનમાં બાંધણી આવી છે ડબલ કલરમાં, પીળો ને લાલ કલર આવે છે, આ લાલને લીલો કલર આવે છે, આ પોપટીને મરૂન કલર આવે છે, આ મરૂનને દેવદાસ કલર આવે છે, આ દેવદાસને મરૂન કલર આવે છે. આમાં પોપટીને ગુલાબી કલર ખોલીને બતાવું છું. અલગ જ ડિઝાઇન છે આ બાંધણીમાં.
જો આ રીતની ડિઝાઇન આવશે બાંધણીમાં, ગુલાબી પટ્ટો પ્લેન આવશે. આ પોપટી કલરની બાંધણીમાં ડિઝાઇન આવશે, પાછો ગુલાબી પ્લેન આવશે અને આ પોપટી બાંધણીમાં આ રીતે ડિઝાઇન આવે છે. કાપડ એકદમ લૂઝ છે. આ ડિઝાઇન એક નવીન છે, ઝીણી ડિઝાઇન છે ફ્લાવરમાં. આ રાણી ગુલાબી કલર છે, આ લીલો છે, આ પીળો કલર છે, આ ટમેટા કલર છે. એમાં એક આ રાણી ગુલાબી કલર ખોલીને બતાવું છું. આ રીતની ડિઝાઇન આવશે આખામાં ઝીણા ફ્લાવરમાં. કાપડ એકદમ લૂઝ છે, ડિઝાઇન નવીન છે આ. એક આ ફ્લાવરમાં ડિઝાઇન નવી આવી છે, ડબલ કલરમાં છે, રાણી ગુલાબી કલર ને આછો ગુલાબી કલર. આ પીળો ને આ આછો કેસરી કલર છે, આ લાલ મરૂન કલર છે, આ પોપટી લીલો કલર છે. એક આ ફ્લાવરની ડિઝાઇન ખોલીને બતાવું છું તમને. આખામાં રીતે ડબલ કલરમાં ફ્લાવરની ડિઝાઇન આવશે, કાપડ એકદમ લૂઝ આવશે. એક આ ઝરીન તારમાં ડિઝાઇન છે ફ્લાવરમાં, કેસરી કલર છે, આ ઝેરી લીલો કલર છે અને એક લીલો કલર છે. આ ઝેરી લીલો કલર ખોલીને બતાવું છું. આ રીતે આખામાં ફ્લાવર ડિઝાઇન આવશે, ઉપર નીચે બોર્ડર પટ્ટો આવશે, આખામાં ઝરીની લાઇનિંગ આવશે, કાપડ એકદમ લૂઝ છે.